રામ રામ, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ. ને આજ ખાસ છે ને હાનના સાડા હાથ રેખું થઈ ગયું છે અને સાડા હાથે આપણે વિડીયો શરૂ કર્યો છે.
આમે લે, આમે લે.
ને ખાસ તો છે ને અમારે શિવાલીબેન આજ રોટલો બનાવે છે, એ તમને બતાવવા માટે જ આપણે વિડીયો બનાવ્યો છે અત્યારે. નકર આપણે સાંજે વિડીયો નથી બનાવતા, કારણ કે સાંજે છે ને રિઝલ્ટ બહુ સારું આવે નહીં, એટલા માટે આપણે વ્લોગ નથી બનાવતા. આજ ખાસ શિવાલીબેન રોટલો બનાવે છે, તો આપણે જોઈએ કેવી રીતે બનાવે છે એ. અમારે શિવાલીબેન જો રોટલો બનાવે છે, અને શિવાલીબેન રોટલો બનાવે ને એટલે આખી વાંકી વળી જાય, એટલી બધી વાંકી હું કામ વળે? અને એની બાજુ અહીંયા બેઠી બેઠી શીંગું ખાય છે.
ઓળા ખાવ, ઓળા લીલા.
આજ ઉનાળાની સિઝનની પહેલી શીંગ લાવ્યા, શેક્યા છે.
ઉનાળાની શેકીને લાવી સૌ, શેક્યા નથી.
કોણે અહીંયા શેક્યા હતા?
મુકતા કાંઈથી.
ત્યાંથી શેકીને લાવ્યો ને.
હા,
શિવાલીબેન, ભાત પડશે કે ભમરો પડશે?
ભાત પડે, ભૂંડો થોડો પડે.
હે, દાંત કાઢે છે શિવાલી.
પડે તે જોયું જાય.
ને રાહુલ ને ભાણીબેન ને એ બધા એની પર બેઠા છે. તો ભાણીબેન ઓલ પર વૈયા તો લ્યો તો દેખાશો, નકર નહીં દેખાવ. કાલની જેમ ઓલો ન થઈ જાવ ગુજરાતનો નકશો. કાલ રોટલો બનાવ્યો તો ગુજરાતનો નકશો કરી નાખ્યો હતો.
દોસ્તો લઈ આવ્યા પછી.
ધીમે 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 હોય, જો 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 ફાઈટ. હવે મોડો બોલો લ્યો.
રામ રામ સીતારામ ને જય માતાજી.
લાવો, અમારા રાહુલભાઈ ને ભાવે છે બહુ બરફનું.
સાંજના વાગી જશે હાથ. સાંજના વાગી જશે હાથ.
નકશો તો ન થયો પણ જરાક લાંબો થઈ ગયો. રોજ રોજ નકશો થોડો થાય.
શિવાલી બેનને રોટલા આવડતા નથી પણ શીખે છે, ધીમે ધીમે બનાવે તો શીખી જાય. થોડોક લોટ વધારે રખાય ને તો થોડીક મોટી થાય ને જાડી રખાય, પાતળી કરીને તો આ ફાટી જાય બધું. અહીં તો બરફ ભાંગવાનું કામકાજ હાલે છે. દેશી સુલન દેશી બાજરીના રોટલા.
બેન બહતન કેવા નાખ્યા જો
એને કોળે નાખવાનું કઈ જોતો હું, એ જાડા જાડા નાખી દીધા બધા એવા જગે.
કે બહતન હોવા જવા નહીં કે કેલ કાઢવા કે.
બોલ લે, એટલા બધા બળતણ છે ને બળતણ નો જડ્યા તને? હે શિવાલી?
આજ તો તડકો કેવો હતો ઊભા કાઢી.
શિવાલી બેન જો રોટલો બનાવવામાં પાણી નાખે, બોલો. પેલા મીઠું નાખ્યું ને પછી પાણી નાખ્યું.
તો કઈ તેલ નખાય? આપણે દૂધમાં બનાવી નાખીએ, પણ બધા પાણી બનાવે, આપણે દૂધમાં બનાવી.
પાણીમાં રોટલા કરીને ખવડાવે, બોલો.
દૂધ કાંઈ થોડું આવશે.
એક સાનકી તો સારી બનાવી છે, બીજી કેવી થાય હવે ખબર પડે.
ડિમ્પલ, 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 આ સુતા નાતા
મારે દરરોજ ના પીવાનું છે. એટલે ઉડે પાડા દૂધ વાળો કમ ખાવાય.
તો હું આવીશ તારા. હા, આવી.
તો કેવો તડક્યો હતો આજ?
તડકો લાગવા ના બહુ.
તમને ઘરે બેઠા બેઠા થોડો તડક્યો લાગે, લે કે તડક્યો લાગ્યો ને બહુ કે તાર બાને પૂછો.
મારે દોડવા આવ્યો તો ખબર પડે.
તો હું દોડવા ગઈ હતી?
તો ગાડીઓ લઈને દોડવાનું તો હતું, કઈ ના બેસવાનું હતું.
હાલવાનું હોય, દોડવાનું થોડું હોય.
હા હા, જુનાગઢ નો ડુંગરો ચડી જાય એટલું હાલ્યા,
હોય નહીં
એમથી વધી જાય કઈ કહેવાય નહીં.
તો તો જુનાગઢ ન જવું પડે કા?
હવે
જો જો
કઈ નહીં. હા, કોણ એમ?
તો પેલા શું બનાવેલું છે?
વઘારિયા
વઘારિયા ભાત, શાક શેનું બનાવવાનું છે?
કાંક બનાવવું જોઈએ ને. હવે આપણે તો વાળું ન કરું, સુઈ જવું છે આગળ નાન કોક લુગડા સો દે ને.
રાહુલભાઈ છે ને લુખે લુખો બરફ ખાય છે.
ને બોલો શીંગું નહોતા આપતા, પછી માગી. મેં કીધું કોઈ શીંગું નહીં આપો? તો કે દેવી જોઈએ. હું કહું ઘરે જાય ત્યારે મારા છોકરા એમ કે બા હું લાવ્યા, શીંગું ન લાવ્યા? પછી આપી બધા વીસ ને એક તારી લીટી કરી.
ઓલી બળી ન જાય.
હાલે પાટલી બસ રેડી છે.
હાલો, શિવાલી બેને એક સાનકી બનાવી નાખી છે, બીજી હવે ટીપે છે. એ તો ભારતનો નકશો જ થવાનો છે. હળવું હળવું હોય પછી એમ કરો તો અહીંયા લાંબો થઈ જ જાય ને,
તાર પપ્પા એમ જ કરતા, હારી બનશે એમ એટલી જ કરી.
હળવે હળવે ટીપાય. સરસ, લ્યો
હોય તો જો ચા.
તો એવી સાનકી બનાવી નાખી છે એક, અને બીજી તો તાવડીમાં છે એવી બનાવી છે. ધીમે ધીમે શીખી જશે.